નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર યુટ્યુબ ચેનલમાં. રોજ નવા સમાચાર જાણવા માટે ગુજરાત ખબર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને અંત સુધી નિહાળો અને વિડીયોને લાઇક કરો. આજના સૌથી મુખ્ય સમાચાર, હવામાન વિભાગની મોટી આગાહી, ખેડૂત દેવા માફી અંગે ફેસલો, બાકી ખેડૂતોને 4000 રૂપિયાનો હપ્તો, મહિલાઓને દર મહિને 1000 રૂપિયા, રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર, મફત ગેસ સિલિન્ડરનું વિતરણ શરૂ, ધાણાના ભાવે તોડ્યા રેકોર્ડ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ યોજનામાં મળશે ડબલ રૂપિયા, માત્ર 600 રૂપિયામાં ડીએપી ખાતર. હોળી પહેલાં યુટ્યુબની મોટી ભેટ. હવામાન વિભાગની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં કરા સાથે કમોસમી વરસાદ થવાની પણ આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે તારીખ 19થી 24 દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વાદળો ઘેરાઈ શકે છે, તો કેટલાક ભાગોમાં 26 માર્ચ સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં પવન સાથે વધુ રહેશે, તેમજ કચ્છના ભાગોમાં પવન વધુ રહેશે અને વાદળ રહેવાની શક્યતા છે. આ દરમિયાન દરિયા કિનારાના કેટલાક ભાગોમાં પણ પવન સાથે ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. ખેડૂત દેવા માફી અંગે ફેસલો. ગુજરાતના ખેડૂતોના માટે 1 લાખ કરોડનું દેવું ગુજરાતના આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જે 1 લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડા મુજબ 99.97 લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ 1.47 લાખ કરોડ ખેડૂતો રૂપિયાથી વધુ છે. રાજ્યમાં નાણાં મંત્રાલયે કૃષિ પર લોન પૂછવામાં આવેલા પ્રશ્નના જવાબમાં આ તમામ વિગતો જાહેરાત કરી છે. બાકી ખેડૂતોને 4000 રૂપિયાનો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000 રૂપિયાનો 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2023ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલા 16મા હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે. મહિલાઓને દર મહિને 1000 રૂપિયા. દિલ્હી સરકારનું 10મું બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી આતિશીએ એક મોટી જાહેરાત કરી છે, જે મુજબ સીએમ મહિલા સન્માન યોજના હેઠળ 18 વર્ષથી વધુ ઉંમરના દરેક મહિલાને દર મહિને 1000 રૂપિયા આપવામાં આવશે. આપ સરકારે આ માટે 2000 કરોડ રૂપિયા ફાળવ્યા છે. આતિશીએ કહ્યું છે કે આ પૈસાથી મહિલાઓ પુસ્તક ખરીદવા સહિતના તેમના નાના ખર્ચાઓને પૂરા કરી શકશે અને તેમના દર મહિને 1000 રૂપિયા આપવામાં આવશે.
રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબનો કોઈપણ સભ્ય માસિક 15,000થી ઓછી આવક ધરાવતો હોય તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક 15,000થી વધુ આવક ધરાવતા હોય તેવા અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. અત્યારે આવક મર્યાદા 10,000, પરંતુ હવે વધારીને 15,000 કરવામાં આવી છે. મફત ગેસ સિલિન્ડરનું વિતરણ શરૂ. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાને લઈને એક રાહતના સમાચાર આવ્યા છે. મોદી સરકારે 75 લાખ નવા ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કર્યો છે, જેથી જે લોકોએ અગાઉ ફોર્મ ભર્યા હોય તથા તેમને 5-5 કિલોના બે ગેસ સિલિન્ડર, 14.5 કિલોનો સિલિન્ડર, ગેસ ચૂલો, લાઇટર, રેગ્યુલેટર વગેરે સામાન આપવાનું શરૂ થઈ ગયું છે. સાથે નવા ઉજ્જવલા યોજના માટે ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે, જેથી જે તમે મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો લાભ લેવા માંગતા હોય તો આ યોજનામાં ફોર્મ ભરી શકે છે. ધાણાના ભાવે તોડ્યા રેકોર્ડ. હોળી પહેલાં રાજકોટના ગોંડલ યાર્ડમાં ધાણાની ભરપૂર આવક થઈ છે, જેમાં અંદાજે 1.25 લાખ ગુણી ધાણાની આવક થઈ હતી. ખેડૂતોની ધાણાના સારા ભાવ મળતા ખેડૂતોના પ્રમાણમાં ખેડૂતો ગોંડલ પહોંચી ગયા છે. હરાજીમાં ધાણાના ભાવ રૂપિયા 1000થી 2026 રૂપિયા પ્રતિ મણ બોલાયા હતા, જ્યારે ધાણાનો ભાવ રૂપિયા 1100થી 2500 બોલાયો હતો. જ્યારે આજે યાર્ડની બહાર 1400થી 1500 વાહનોની 100થી 60 કિલોમીટરની લાંબી લાઈનો લાગી હતી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના 1,52,542 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 200 રૂપિયાથી લઈને 270 રૂપિયા સુધીના બોલાયા હતા. આ સિવાય માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીની 24,456 કટ્ટાની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ 100 અને ઊંચા ભાવ 325 રૂપિયા નોંધાયા હતા. આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેના એક મણના નીચા ભાવ 700 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 1100 રૂપિયા સુધી રહ્યા હતા. આ યોજનામાં મળશે ડબલ રૂપિયા. સરકારે નાણાકીય વર્ષ 2023-24ના ઓક્ટોબર ડિસેમ્બર વચગાળાના માટે કિસાન વિકાસ પત્ર પર 7.5% વ્યાજની જાહેરાત કરી છે. જો તમે કિસાન વિકાસ પત્રમાં 115 મહિના માટે રોકાણ કરો છો તો તમારા પૈસા બમણા થઈ જશે. કિસાન વિકાસ પત્ર યોજના પોસ્ટ ઓફિસની સ્કીમ હોવાને કારણે તેમાં પૈસા ડૂબી જવાનો કોઈ ખતરો નથી અને મેચ્યોરિટી સુધી પૈસા ડબલ થઈ જાય છે. વ્યાજ દરમાં વધારાના પહેલાં કિસાન વિકાસ પત્રમાં પૈસા 120 મહિનામાં બમણા થઈ જતા હતા, પરંતુ વ્યાજ દર વધવાથી પૈસા બમણા કરવાનો સમયગાળો ઘટતો ગયો અને 115 મહિનામાં પૈસા બમણા થઈ ગયા છે. માત્ર 600 રૂપિયામાં ડીએપી ખાતર. મોદી સરકારે ખેડૂતોને હોળી આપી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટે વિશેષ યોજના સબસિડી બનાવી રહી છે, જેમાં સરકાર હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં એમ સરકારને આમાં સફળતા મળી છે. ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલા ડીએપી લોન્ચ કરવામાં આવે છે. ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલા ડીએપી ખાતરની કિંમત 600 રૂપિયા છે, જેમાં 500 ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ થઈ શકશે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. હાલમાં ડીએપી ખાતરની બોરીની કિંમત 1350 રૂપિયા છે, જેની સરખામણીએ આ ખાતર અડધા ભાવમાં મળશે, જેની ખેડૂતોને સીધો ફાયદો થશે.
હોળી પહેલા યુટ્યુબની મોટી ભેટ. યુટ્યુબે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે તેની પ્રીમિયમ સેવા ફ્રી કરી છે. કંપનીએ કહ્યું કે વિદ્યાર્થીઓ તેમના સ્ટુડન્ટ આઈડી દ્વારા 4 વર્ષ સુધી ફ્રી સર્વિસનો લાભ લઈ શકે છે. આ માટે તમારે YouTube premium student plan page પર જઈને તમારે ટ્રાય it free પર બટન પર ક્લિક કરવાનું રહેશે. તમે સારા કોલેજ અથવા યુનિવર્સિટીનું નામ દાખલ કરી શકશો. ત્યારબાદ સીઆઈડી તપાસ કરશે. આ ડેટાની ચકાસણી થતાં જ તમને મેમ્બરશીપ મળશે.